સમય ખરાબ નથી, સમય સારો જ છે, પણ વૃત્તિ બદલી ગઈ. જે કરવું નથી, જોઈ છે સારું, પણ સારું બનવું નથી. વૃત્તિ બદલી છે. સમય જે દિવસ ઉગે, જ્યાંથી સૃષ્ટિની રચના થાય ત્યારથી તે જ દિશામાં દિવસ ઉગે. બીજી દિશામાં ઉગ્યો? અને ઋતુ પ્રમાણે જ ફળ આવે છે. બીજી ઋતુમાં ફળ આવ્યા? કેરી અત્યારે કરી લ્યો, લ્યો, નહીં થાય. એ ઋતુમાં જ થાય છે. પણ શું બદલ્યું? વૃત્તિ બદલી. તો વૃત્તિને ન બદલાવતા જે આપણી જે પ્રણાલી છે તે પ્રણાલી પ્રમાણે પાછા વળો. મેં કીધું ને, પાછા વળો. જે ભૂલાયેલી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને પાછી આચરણમાં લ્યો. હા.